હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું અડદિયા પાક. અડદિયા પાક ખાસ કરીને ઠંડી ઋતુમાં આપણા ગુજરાતીની ફેવરેટ સ્વીટ છે. અડદિયા પાક છે એ ઇમ્યુનિટી બુસ્ટર છે અને એનાથી હાડકાં પણ મજબૂત બને છે. તો ચાલો આપણે સરસ મજાનો અડદિયા પાક બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલા ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે અને ભગવાનની યાદમાં જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભગવાનની એનર્જીથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે. આ પ્રસાદ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું જીવન સુખ શાંતિમય અને પોઝિટિવ બની જાય છે. તો ચાલો ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. સૌથી પહેલા આપણે Dhabo દેવા માટેની પ્રક્રિયા શરૂ કરશું. તેના માટે એક નાનું વાસણ લઈ તેમાં રૂમ ટેમ્પરેચરનું દૂધ અને ઘી લઈશું. ઘી મેલ્ટ થાય ત્યાં સુધી થોડુંક વોર્મ કરશું. એકદમ લો ફ્લેમ પર ઘીને ઓગાળવું. અહીં આપણે અડદની દાળનો કરકરો લોટ લીધેલો છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કરેલું એનાથી આ લોટને Dhabo દઈને તૈયાર કરીશું. પરફેક્ટ માપ સાથેનું ઇન્ગ્રીડિયન્ટનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલું છે. પ્રથમ સ્પેચ્યુલા વડે આપણે થોડું મિશ્રણ કરીશું. પણ આમાં હાથનો ઉપયોગ કર્યા સિવાય એકદમ વ્યવસ્થિત Dhabo ન દેવાય, એટલે હવે આપણે હાથેથી Dhabo દઈશું. મિશ્રણને બે હાથેથી ચોળી ચોળીને એકદમ સરસ રીતે મિક્સ કરવું પડે, તો જ એક એક લોટની કણી પલળી જાય. આ રીતે Dhabo દેવાથી અડદિયા પાક એકદમ સરસ દાણેદાર થાય છે. હવે બધા લોટને સરસ દાબીને રાખી દેવો.
અડધી કલાક માટે ઢાંકીને રાખી દેવાનો. હવે આ મિશ્રણને આપણે ઘઉં ચાળવાના ચારણાથી ચાળી લેશું. ચાળવાનું કારણ એ કે બહુ મોટા મોટા લમ્સ હોય એ પણ એકદમ સરસ કણીદાર થઈ જાય. હવે એક કડાઈની અંદર ઘી લેશું. એકદમ ધીમા ગેસે સૌપ્રથમ આપણે બદામને તળી લઈશું. બદામ થોડી તળાઈ જાય એટલે આપણે એમાં કાજુ નાખીશું, કારણ કે કાજુને તળાતા થોડીક ઓછી વાર લાગે છે. કાજુ તળાવા આવે એટલે આપણે કિસમિસ નાખી દઈશું. આ દરમિયાન ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવી. કિસમિસ તો એકદમ તરત જ તળાઈ જાય છે. હવે આપણે બધું કાઢી લઈશું એક વાસણની અંદર. હવે આપણે ગુંદને તળી લેશું. ગુંદને અલગથી તળવો, કારણ કે ગુંદને ભેગો નાખવાથી એકદમ સરસ તળાતો નથી અને મોઢામાં ચોટે છે. ગુંદને પણ ધીમા તાપે સરસ તળી લેવો. ગુંદ તળાઈ ગયો છે, આપણે બીજા વાસણમાં કાઢી લેશું. હવે આ જ ઘીનો ઉપયોગ કરીશું આપણે અડદિયા પાક બનાવવા માટે. હવે આપણે જે ચાળીને લોટ રાખેલો હતો તેને ઘીની અંદર નાખી અને શેકવાનું ચાલુ કરીશું.
અત્યારે આપણને મિશ્રણ એકદમ ઘી વગરનું લાગે છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. લગભગ 10થી 15 મિનિટ તમારે શેકવું પડશે. હવે તમે જોઈ શકો છો, મિશ્રણ એકદમ હળવું ફૂલ થઈ ગયું છે, ઘી પણ છૂટું થઈ ગયું છે. આ સમયે આપણે દૂધની મલાઈ નાખીશું અને એને હલાવીશું. દૂધની મલાઈ મિક્સ થઈ જશે અને એનો માવો પણ બની જશે. આમાં દૂધ પણ નાખીશું. દૂધની મલાઈ અને દૂધ નાખવાથી અડદિયા પાક એકદમ પોચો બને છે. આપણે જે દૂધ અને મલાઈ નાખી હતી એનો હવે પાણી નીકળી ગયું છે અને એનો માવો બની ગયો છે. તમે જોઈ શકો છો. માવો બને ત્યાં સુધી શેકવું, નહીતર અડદિયા પાક બગડી જવાની સંભાવના રહે છે. હવે ઓલમોસ્ટ શેકાઈ ગયું છે. હવે આપણે આને ગેસ ઉપરથી ઉતારી લેશું. હવે આપણે ચાસણી બનાવીશું. આના માટે મેં એક બીજું અલગથી લોયું લઈ લીધું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની. હવે આપણે ખાંડ લેશું અને ખાંડ ડૂબે એટલું પાણી નાખી અને ખાંડને ઓગાળશું. તમે જોઈ શકો છો, ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી ઉકળવા લાગી છે. વચ્ચે વચ્ચે આપણે ચાસણીને હલાવતા રહીશું. 5થી 7 મિનિટ ઉકાળવાથી લગભગ ચાસણી તૈયાર થઈ જાય છે, પણ છતાં આપણે ચાસણીને ચેક કરી લેશું. આ રીતે ચાસણીને એક તારી ચાસણી થવી જોઈએ. આ ચાસણીને આપણે હવે થોડી ઠંડી કરી અને જે આપણે મિશ્રણ રાખેલું તૈયાર કરીને શેકીને એની અંદર મિક્સ કરી દેશું. બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય તે પછી એની અંદર આપણે બધા મસાલા નાખી દેશું અને આપણે જે ગુંદર તળેલો એ આપણે હવે આની અંદર નાખી દેશું. મરી પાવડર છે, સૂંઠ પાવડર છે, પીપરી મૂળનો પાવડર નાખીશું, જેને આપણે ગંઠોડા પણ કહીએ છીએ. જે આપણે કાજુ બદામ તળેલા હતા એના મેં ઝીણા ટુકડા કરીને તૈયાર કરી દીધું હતું. હવે ફરીથી સરસ રીતે આ બધુંને મિક્સ કરી લેશું.
મેં અહીં એક પેનને ગ્રીસ કરીને તૈયાર રાખી હતી. આપણે આને ઘીથી ગ્રીસ કરેલું છે. તેમાં આ બધું મિશ્રણ હવે ઠલવી દેશું. મિશ્રણને સ્પેચ્યુલા વડે એકદમ સરસ ઇવનલી સ્પ્રેડ કરી દેશું. તમે જોઈ શકો છો, મિશ્રણ એકદમ સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દીધું છે. આ મિશ્રણને આપણે લગભગ 40થી 50 મિનિટ સુધી રાખવું અને પછી એની અંદર આપણે પીસીસ માટે કાપા પાડી દઈશું. કાપા પાડ્યા બાદ મિશ્રણને 3થી 4 કલાક રાખી અને પછી આપણે એને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, હું કાપા પાડી રહી છું તે. કાપા પાડવા માટે આપણે વચ્ચે ચેક કરતું રહેવું. જો મિશ્રણ એકદમ ઠરી જાય તો કાપા પાડવામાં આપણને તકલીફ પડે. તમે જોઈ શકો છો, જે ઉપર ઘી હતું એ બધું અંદર શોષાઈ ગયું છે. જેમ જેમ મિશ્રણ ઠરશે એમ ઘી અંદર શોષાતું જશે. હવે આ રીતે પીસીસ કરી અને આપણે આ મિશ્રણની ટ્રેને 3થી 4 કલાક માટે સેટ કરવા રાખવી પડે. 3થી 4 કલાક પછી આપણે આને સર્વ કરીશું.